નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો ટૂંક સમયમાં સારો નફો કમાવા માંગતા હો તો એક્સપર્ટે આ શેરોમાં રોકાણ કરવાની સલાહ આપી છે. એવા સાત શેર આપ્યા છે જેમાં તમને ટૂંકા ગાળામાં સારો નફો થઈ શકે છે. તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો શિલ્પા રાઉતે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે કે vedanta ના શેરમાં શિલ્પા રાઉતે બસો છાસઠના લેવલ પર ખરીદી કરી બસો ઇઠ્યોતેર રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ સાથે બસો સત્તાવન રૂપિયાનો સ્ટોપ લોસ લગાવવાની સલાહ આપી છે. પછી બીજા શેર વિશે વાત કરીએ આપણે તો બીજો શેર છે tata કોમ્યુનિકેશનનો. આ સ્ટોકમાં ઓગણીસો અગિયાર રૂપિયાના સ્તરે ખરીદી કરીને તેમાં એકવીસો રૂપિયાનો ટાર્ગેટ આપી છે આપ્યો છે. અઢારસો ત્રીસ રૂપિયાના સ્ટોપ લોસ સાથે આમાં પણ બની રહેવાની સલાહ આપી છે. પછી આપણે ત્રીજા શેર વિશે વાત કરીએ તો એ છે જીએમઆર એરપોર્ટ્સનો. તો આ શેરમાં હરીશે આ સ્ટોકમાં ત્યાસી રૂપિયાના લેવલ પર વેચવાની એટલે કે સેલ કરવાની સલાહ આપી છે. તેમાં ના જણાવ્યા અનુસાર છોતેર રૂપિયાનું લેવલ જોવા મળી શકે છે, જોકે તેમાં છ્યાસી રૂપિયાનું સ્ટોપ લોસ લગાવવાની પણ સલાહ આપવામાં આવી છે. પછી આપણે વાત કરીએ કે tcs ના શેરમાં સ્ટોકમાં tcs ના શેરમાં હરીશે ખરીદીની સલાહ આપી છે એકતાલીસો ને ચૌદ રૂપિયાના સ્તરે અને કહ્યું છે કે તેતાલીસો સાઠ રૂપિયાનું લેવલ જોવા મળી શકે છે આ શેરમાં, જો કે ચાર હજાર પચાસ રૂપિયાનો સ્ટોપ લોસ લગાવવાનું પણ જણાવ્યું છે. પછી આપણે વાત કરીએ કે trent ના શેરમાં રુચિત જૈને સાડત્રીસો ત્રાણું રૂપિયાના લેવલ ઉપર સેલ કરવાની સલાહ આપી છે. તેમણે કહ્યું કે આડત્રીસો એસી રૂપિયા ઉપર સ્ટોપ લોસ લગાવો અને છત્રીસો ને વીસ રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે આ શેરમાં ટૂંક સમયમાં. પછી આપણે વાત કરીએ pvr-inoxના શેરમાં. આ શેરમાં તેરસો ને અઠ્ઠાવન રૂપિયાના લેવલ ઉપર સેલ કરવાની સલાહ આપી છે. તેમણે જણાવ્યું કે ચૌદસો આઠ રૂપિયાના ઉપર સ્ટોપ લોસ લગાવીને તેરસો દસ રૂપિયાનો ટાર્ગેટ આ શેરમાં ટૂંક સમયમાં આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે છ એવા શેર વિશે વાત કરી જેમાં અમુક એક્સપર્ટ જેમાં એક્સપર્ટે ખરીદી અને વેચવાની સલાહ આપી છે અને સ્ટોપ લોસ અને ટાર્ગેટ પણ સૂચવ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.